સદારામ બાપુની, માં બનાસની. મિત્રો, આપણે વર્ષોથી આપણા હિન્દુ ધર્મની અંદર દીકરા અને દીકરી ગૃહસ્થ જીવનની શરૂઆત કરે છે. જેમ કે આપણે વર્ષોથી આપણા વડવાઓ આપણી દીકરીને લગ્ન જીવન શરૂઆત કરે, એને આપણે યથાશક્તિ દાનની અંદર, દહેજની અંદર આપણે જે પેટી પટારા કે સોના ચાંદીના ઘરેણા રાજા મહારાજ સમયથી આપતા હતા. આજ સુધી મિત્રો આ ધરતી ઉપર પ્રાકૃતિક વાતાવરણ સમતુલન સારું હતું, જેના કારણે અહીંયા આપણે પરિવાર જીવતો હતો. આપણે વિવાહ કરવાનું કારણ શું છે કે આપણો વંશ વેલો વધે, આપણી ધરતી પર માનવ જાત વસી રહે, એ માટે આપણે આજ સુધી લગ્ન જીવન કરતા અને લગ્ન જીવનની અંદર આ જે સામે ભેટ ઉપસ્થિત રાખી છે યથાશક્તિ એ ભેટ આપતા હતા. અને એ સમયથી મિત્રો લગ્ન જીવન સારું ચાલતું હતું. પણ અત્યારે હાલના આપણે બે હજાર ચોવીસની વાત કરીએ તો જે પરિસ્થિતિ જે છે એ મિત્રો આપ સૌ જાણતા નથી. અને છતાંય ભણેલા, વિજ્ઞાન ભણેલા લોકો અત્યારે ઘરે ઘરે છે. અત્યારે મોટા ભાગનો જમાના અહીંયા હાલ મોટાભાગના છોકરા ભણેલા છે, છતાંય પરિસ્થિતિ જાણતા નથી. એનું મુખ્ય કારણ છે મિત્રો, આપણે જે પરિવાર છે છે આજે નવો પરિવાર નવા ઝાડ જો આવનારા ભવિષ્યમાં નહીં હોય તો મિત્રો હું તમને આંકડા બતાવું. આ ધરતી ઉપર ઉત્તર ગુજરાતની અંદર આપણી મા બનાસની ધરતી ઉપર બે હજારથી નીચે જે ઓગણીસો નેવુંની વાત કરું તો માં બનાસ આપણી ખળભળ દર વર્ષ વહેતી હતી અને આપણા જળના તળ ઉપર હતા. અત્યારે બે હજાર છની વાત કરું તો એ જળના તળ ત્રણસો ફૂટના આપણે બોર હતા. જ્યાં સુધી બે હજાર આઠ સુધી આપણે છસો ફૂટના બોર થયા, બે હજાર અઢાર પછી અગિયારસો ફૂટના બોર આપણા બનાસકાંઠા જિલ્લાની અંદર થઈ રહ્યા છે. તો એક તો મિત્રો જળનું તળ નીચે જઈ રહ્યું છે અને બીજું કે અત્યારે કમોસમી વરસાદ બને છે. કે કાલે સાંજે તમે જોયું તો વાવાઝોડું આવ્યું હતું જેનો કોઈ નથી. અને બીજું એમ કે અચાનક પ્રાકૃતિક કોરોના જે તમે જોયો છે, બે ત્રણ વર્ષ પહેલાં કોરોના કાળ જોયો, એ સમયે ઓક્સિજન શું છે એની આપણને કિંમત કરી હતી. આ વૃક્ષનારાયણ ભગવાન છે, આ ભગવાન શિવ શંકરનું એક સ્વરૂપ છે, જેઓ ચોવીસ કલાક તડકો હોય, સોયલો વરસાદ હોય, કેવી પણ પરિસ્થિતિ હોય છતાંય ઊભા રહી અને ચૂપચાપ એક સમાધિમાં બેસી, જેમ મહાદેવજીએ આ સમુદ્રનું ઝેર પીધું અને આપણે સૌને અમૃત આપ્યું દેવોને, એવી રીતના આ વૃક્ષનારાયણ ભગવાન રાત દિવસ ઊભા રહી તડકા સોયડામાં અને ચૂપચાપ એ કોઈ વખત પાણી માગતા નથી અને આપણને સૌને પ્રાણવાયુ સ્વરૂપ ઓક્સિજન આપે છે. તો મિત્રો આવનારી પેઢીને બસાવવા માટે વસાવવા માટે દરેક પરિવારે નવા ઝાડ છે, નવો પરિવાર છે. કેમ કે અત્યારે જેમ જેમ ફિન્સિંગ વાળ થાય છે, જંગલો કપાઈ રહ્યા છે અને આપણા પરિવારને જીવવા માટે માનવ વસ્તુઓ પણ પશુ પક્ષીઓને જીવવા માટે વૃક્ષ ઓછા થઈ રહ્યા છે. વૃક્ષ હશે તો મિત્રો આવનારું આબોહવા જે વાતાવરણ છે એ સચવાઈ રહેશે અને આપણા પરિવાર સચવાઈ રહેશે. નહીં તો અત્યારે જે અગિયારસો ફૂટના જે બોર થઈ રહ્યા છે બે હજાર ચોવીસમાં, જે બે હજાર ચોત્રીસ પોત્રીસ અંદર બે હજારથી નીચે ઝરણા થયેલ છે. આપ શું વિચારતા છો કે સરકાર અમને નર્મદાનું નીર આપ્યું છે, જેનાથી પણ મિત્રો તમે નીર આ વાવ થરાદમાં જોઈ રહ્યા છો, જે હરણીય પાણી આવ્યા છે એનાથી મિત્રો કોઈ ફરક પડતી ઉપરથી નુકસાન થાય છે. અને આ તો મિત્રો ભૂગર્ભ જળ જથ્થો આપણે જે બે હજાર વીસથી બે હજારથી કરી બે હજાર વીસ સુધી ભૂગર્ભ જળ જથ્થો આપણે અગિયારસો ફૂટ વાપરી ચૂક્યા છે. તો આવનારા સમયમાં આ જે બચ્ચા છે એવી જ્યારે એમનો જન્મ થયો એ સમયે જળનું તળ ત્રણસો ફૂટ હતું, આજે લગ્ન કર્યા છે એમણે. તો અત્યારે એમનો બચ્ચે જ્યારે લગ્ન કરશે ત્યારે જળનું તળ આપણે ગોતવું નહીં મળે.
અને દિન પ્રતિદિન આપણા સાધન વધી રહ્યું, ફેક્ટરી વધી રહી છે, તો મિત્રો કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ પણ વધી રહ્યું છે. અત્યારે તમે જે ગરમીમાં બેઠા છો એ ચાર ડિગ્રીથી ઉપર છે. આપણો હિમાલય, જ્યાં હું જોબ કરું છું ત્યાં જે પહેલાં બરફ વીસ વર્ષ પહેલાં જે લેહ લદ્દાખમાં બરફ પડતો હતો, અહીંયા મિત્રો બરફ અત્યારે એટલો ઓછો પડે છે. એનું મુખ્ય કારણ છે ઝાડ નથી. તો આપ સૌ અહીંયા જ્યાં લોક જાગૃતિ પ્રકૃતિ પ્રચાર અભિયાન મા બનાસના વીરપુત્રો અમારું ગ્રુપ છે અને અમારું ગ્રુપ આઠસોથી વધારે દીકરીઓને ચાર વર્ષની અંદર ઝાડ આપી ચૂક્યું છે. જ્યાં જ્યાં દીકરીના લગ્ન હોય, જે લોકો અમને આમંત્રિત કરે છે, જ્યાં અમે ઝાડ લઈને જ્યાં છે મિત્રો, તો આપ સૌને વિનંતી કરે છે, અમારો મુખ્ય ઉદ્દેશ છે કે આપ સૌ વૃક્ષ બચાવો. પરિવારને બચાવવા માટે વૃક્ષ જરૂરી છે. ધન, સંપત્તિ, શિક્ષણ બધું ખૂબ જ જરૂરી છે, પણ એનાથી વિશેષ તમારો જીવવા માટે હર પળ પ્રાણવાયુ જોઈએ છે. હર શ્વાસ શ્વાસ તમે જે પ્રાણવાયુ લેશો એ આ વૃક્ષ નારાયણની કૃપા છે. આ વૃક્ષ નારાયણ હશે તો તમે જીવિત હશો, તમારો પરિવાર છે, તમારો વંશ જીવે છે. નહીં તો મિત્રો આ વૃક્ષ નહીં હોય તો આપણે જીવિત નહીં હોય. તો દહેજની અંદર અમે આપણા ઠાકોર સમાજની અંદર એવો રિવાજ કર્યો કે દીકરીને લગ્નની ભેટમાં આપણે દસ વૃક્ષ ઓછા આપીએ, તેની જગ્યાએ દસ દસ વાસણ ઓછા આપીએ, તેની જગ્યાએ આપણે દસ વૃક્ષ આપીએ, જેથી દીકરીના પરિવારને જીવવા માટે જળ, ફળ અને પ્રાણવાયુ મળી રહે. આ વૃક્ષ આ અત્યારે ફળવાળું ઝાડ આપણે આપ્યું છે, જે પાંચ વર્ષ સુધીમાં ફળને યોગ્ય થશે અને ભગવાનની કૃપાથી એમના ઘરે દાંપત્ય જીવન શરૂ કરે. પાંચ વર્ષ પછી જે બાળક આવશે એના મોઢામાં દાંત આવે, એની અંદર ફળ આવે, તો ઘરનું પૌષ્ટિક ફળ ખાઈ અને બાળક તંદુરસ્ત રહે. કેમ કે અત્યારે મોટા ભાગની માતાઓ દુકાનનો ખોરાક ખવડાવે છે, જે ચિપ્સ, મેગી, ચોકલેટ, કુરકુરા વગેરે ખવડાવવામાં આવે છે, જેનાથી બાળકનું સ્વાસ્થ્ય બગડે છે, બાળકની અંદર તાકાત નથી. અત્યારે તમે જે જે તમારા બાળપણની વાત કરું, જે ઘંટિયા બેઠા છે એમના સમય બાળપણ કેવું હતું, અત્યારે કેવું હતું? કેમ કે અત્યારે ફળ મળતું નથી, ઘી દૂધ મળતું નથી, અત્યારે માત્ર દુકાન ઉપર જીવે છે બાળકનો એમનો પેટ. તો મિત્રો આપણે પ્રકૃતિ રીતે જીવન જીવીએ, આપણે વૃક્ષ બચાવીએ અને નવો પરિવાર, નવા ઝાડ. તો મિત્રો આશા રાખું છું કે તમને પ્રકૃતિ સંદેશ જરૂર ગમ્યો હશે. તમે પણ તમારા ઘરે દીકરીના ત્યાં લગ્ન હોય તો અમારા ગ્રુપને બદલે તમે જ્યાં કોઈ પણ નર્સરીમાં જશો, અમારો કોન્ટેક્ટ કરશો, તમને જરૂર ઝાડ મળી જશે. પણ તમે દીકરીને લગ્નની ભેટમાં દસ વાસણ ઓછા આપો પણ દસ વૃક્ષ આપો. જે વૃક્ષ છે એ તમારા પરિવારને બચાવશે, દીકરીના પરિવારને આવનારા ભવિષ્યની અંદર, આવનારા બે હજાર ચોત્રીસ પાંત્રીસમાં તમને આ વૃક્ષનું મહત્ત્વ શું છે એ તમે જોઈ શકશો કે આ વૃક્ષનું મહત્ત્વ શું છે. તો આશા રાખું તમને સૌને વિડીયો જરૂર ગમ્યો હશે અને આ વૃક્ષ તમે સુરક્ષિત ઘરે લઈ જશો અને જે દંપતી છે એ મા બનાસના પ્રકૃતિના ભગવાન શિવશંકરના આશીર્વાદ સમજી અને ધરતી માતાને આપણે ઘરે લઈ જઈ અને જ્યાં હવ હવને દેવને પગે લગાડશે, કેમ કે એમના આશીર્વાદ મળે અને એ લોકો રાજી થાય, એમના આશીર્વાદ મળે. તો વૃક્ષ નારાયણના આશીર્વાદ દંપતી ઘરે વાવી અને શરૂઆત એમનું દાંપત્ય જીવન શરૂઆત કરશે. તો મિત્રો મા બનાસ કી જય. આશા રાખું તમને જરૂર અમારો લોક જાગૃતિ પ્રકૃતિ પ્રચાર અભિયાન આ સંદેશ ગમ્યો હશે અને તમે સૌને આ ભેટ અમે સ્વીકાર કરશો. તો હર હર મહાદેવ, જય મા બનાસ.